મૈતરપુરા વિસ્તારમાં રહેતા વિપુલ દશરથજી મેવાડિયાએ કંપનીમાં પાસઠ લાખ રૂપિયાના હીરાની ઉચાપત કરી હતી તેને પાંચ ઓગસ્ટના રોજ કંપનીમાંથી હીરાનું એક પેકેટ તૈયાર કરવા માટે આપવામાં આવ્યું હતું જેની કિંમત પાંસઠ લાખ થતી હતી પોલીસ વિપુલ મેવાડિયાની ધરપકડ કરી હતી અને પૂછપરછમાં તેણે કબૂલ્યું હતું કે પોતાની પાસેના ચોરીના હીરા દિલીપ કરશન પ્રેમજી વાઢેર અને તેના નાના ભાઈ ગૌતમ ઉર્ફે ગોવુ ઉર્ફે ગવો કરશન વાઢેરને અમુક હીરા વેચ્યા હતા તો મહીધરપુરા પોલીસની તપાસમાં દિલીપ વાઢેર અને ગૌતમના નામ ખુલ્યા હતા અને પોલીસે બંને ભાઈઓની ધરપકડ કરી હતી પોલીસે દિલીપ અને ગૌતમના ઘરે સર્ચ કર્યા બાદ પચાસ જેટલા હીરા કબજે કર્યા હતા જેના કારણે પરિવારના સભ્યો ગભરાયા હતા અને દિલીપ અને ગૌતમનો મોટો ભાઈ જયંતિ વાઢેરને પણ પોલીસે સ્ટેટમેન્ટ માટે પોલીસ સ્ટેશન બોલાવ્યો હતો જેથી જયંતિ અને તેની પત્ની કવિતા એકવીસ ઓગસ્ટના રોજ બપોરે મહીધરપુરા પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા અને તેઓ અગાઉથી પોતાની ઝેર લઈને આવ્યા હતા પોલીસ કશું પૂછે તે પહેલા જ પોલીસ સ્ટેશન બહાર બંને ઝેરી દવા ગટગટાવી લીધી હતી જ્યાં સાત દિવસની સારવાર બાદ પ્રેમિલાબેન ભીખુભાઈ ગોહિલનું મોત નીપજ્યું છે